હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે આપણે વાત કરીશું ડામા વિઝાની. DAMA વિઝા શું છે, કોણ અપ્લાય કરી શકે છે, ડામા વિઝાનું ફૂલ ફોર્મ શું છે? તો ડામા વિઝાનું ફૂલ ફોર્મ છે ડેઝિગ્નેટેડ એરિયા માઇગ્રેશન એગ્રીમેન્ટ. અને આ કોણ અપ્લાય કરી શકે છે? તો આમાં બહુ બધા જે ઓક્યુપેશન લિસ્ટ છે, બહુ મોટું છે, એ બધા જ અપ્લાય કરી શકે છે. એમાં જે છે હેલ્થ એન્ડ કેરમાં તો રજિસ્ટર નર્સ છે, એનરોલ્ડ નર્સ છે, એજ કેરમાં છે, ડિસેબલ્ડ કેરર છે અને આ બધા જે છે એ અપ્લાય કરી શકે છે. આ ઉપરાંત ટ્રેડ એન્ડ કન્સ્ટ્રક્શન કોર્સ કરેલા હોય છે, જે રેફ્રિજરેટર મશીનરી જે કામ કરતા હોય છે, પછી એર કન્ડિશનરનું કામ કરતા હોય છે, આ બધા અપ્લાય કરી શકે છે. પણ આમાં શું કન્ડિશન છે એ જોઈએ. તો આમાં એવું હોય છે કે જે રીતે સબક્લાસ 482 છે, જે સ્કિલ ઇન ડિમાન્ડ, અહીંયા સ્કિલ તમારી પાસે સ્કિલ હોય અને અહીંયા ડિમાન્ડ હોય તો એ ટાઈપના તમે અપ્લાય કરી શકો છો. તમારી પાસે સ્કિલ હોવી જોઈએ. આમાં સ્કિલ અસેસમેન્ટની જરૂર નથી પડતી, પણ આમાં અમુક ક્રાઇટેરિયા હોય છે, એ મેચ થવા જોઈએ. તો એક તો પહેલાં તમે જ્યારે અપ્લાય કરો છો તો ત્યારે એ જે કંપનીમાં અપ્લાય કરો છો એ જે કંપની એક રેકોગ્નાઇઝડ એરિયામાં હોવી જોઈએ અને એમની પાસે જે ડામા લેબર એગ્રીમેન્ટ છે એ અપ્રૂવડ થયેલો હોવો જોઈએ અને એના પછી એ તમને જોબ ઓફર લેટર આપી શકે છે અને એના બેઝ પર તમે આવી શકો છો. આ સિવાય તમારી જે ક્રાઇટેરિયા છે શું મેચ થવા જોઈએ? તો એક તો તમારી એજ મેચ થવી જોઈએ, એ જે સ્કિલ તમારી પાસે હોય એ સ્કિલમાં તમે કામ કરતા હોવા જોઈએ અને જે ઇંગ્લિશ સારું હોવું જોઈએ. આ ઉપરાંત એક્સપિરિયન્સ હોવો જોઈએ, જે સ્કિલ એન્ડ એક્સપિરિયન્સ, પછી હેલ્થ એન્ડ કેરેક્ટર જે પાસ થયેલું હોવું જોઈએ અને મેઇન વાત કે જે એ તમે એમ્પ્લોયર જે તમને સ્પોન્સર કરે છે એ એમ્પ્લોયરનો નોમિનેશન લેટર હોવો જોઈએ, તો તમે અહીંયા આવી શકો છો. આ ઉપરાંત કુક છે, ટ્રક ડ્રાઈવર છે, એ પણ અપ્લાય કરી શકે છે. પણ આમાં અમુક એરિયા જ જે રેકોગ્નાઇઝ છે, જે નોર્ધન ટેરેટરી છે, સાઉથ ઓસ્ટ્રેલિયા છે, વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા છે, પર્થ, એ બધા તમને સ્પોન્સર કરી શકે છે. અને આ વિઝામાં તમારી કઈ રીતે અપ્લાય કરવાના? એ જે પણ તમે જોબ અપ્લાય કરો છો એક રિજનલમાં હોવી જોઈએ અને એ એમ્પ્લોયર પાસે ડામા લેબર એગ્રીમેન્ટ અપ્રૂવ થયેલો હોવો જોઈએ, તો તમને એ સ્પોન્સર કરી શકે છે. જ્યારે પણ તમને આ જોબ લેટર મળે છે તો તમને એ એમ્પ્લોયર છે એ ડામા પ્રોગ્રામ થ્રુ નોમિનેટ કરે છે અને આ નોમિનેશનમાં તમારે બધા જ ક્રાઇટેરિયા મેચ થવા જોઈએ અને જો મેચ થતા હોય તો તમને એ સ્પોન્સર કરી શકે છે અને તમે આવી શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને ચાલો મળીએ નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.